Vadodara શહેર ચકલી સર્કલ સ્થિત એરટેલ સ્ટોર આવ્યો છે અને ત્યાં ફાઇવજી પ્લસ જે સુવિધા છે તેને એક વર્ષ પૂર્ણ થતાં જ સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. એરટેલ ગ્રાહકો માટે ફાઇવજી સ્પીડની સુવિધા વિશે માહિતગાર કરવામાં આવ્યા છે. સાથે ફાઇવજી સ્પીડ વિશે કેટલું ઝડપી નેટવર્ક જે છે તે કામ કરી રહ્યું છે તે જણાવવામાં પણ આવ્યું છે. સાથે જ એરટેલ ગ્રાહકો હવે ફાઇવજી સ્પીડ આવવાથી જ કામ ઝડપમાં કરી શકશે.
નમસ્કાર, મારું નામ માયા શર્મા છે. અમે અહીંયા આજે એરટેલ એરટેલ ફાઇવજી પ્લસનું one year first first anniversary celebrate કરી રહ્યા છે. તમે જોઈ શકશો કે આજે એરટેલ ફાઇવજી પ્લસથી લાઈફ કેટલી ઇઝી થઈ ગઈ છે, કેટલી સ્મૂથ થઈ ગઈ છે. આજે દરેક જણ ઈચ્છ- ઈચ્છતું હોય છે કે મને સુપર ફાસ્ટ સ્પીડ મળે છે. આજે એરટેલ ફાઇવજી પ્લસથી પોસિબલ થયું છે. એરટેલ ફાઇવજીના શું એડવાન્ટેજ છે એ અમે તમને આગળ કહીશું. Airtel five G plus use કરવા માટે તમારે કોઈ તમારો હેન્ડસેટ જસ્ટ અપગ્રેડ કરવાનો છે ફાઇવજીમાં અને તમે તમારા એક્ઝિસ્ટિંગ સિમ સાથે તમારે સિમ બી ચેન્જ કરવાની જરૂર નથી. ફાઇવજી પ્લસની સ્પીડ એન્જોય કરવા માટે એક્ઝિસ્ટિંગ સિમથી તમે ફાઇવજી હેન્ડસેટનું અપગ્રેડ કરીને સ્પીડ માણી શકો છો, જેનાથી તમે ગેમ વગેરે like without lagging game down game વગેરે ડાઉનલોડ કરી શકો છો. સુપર ફાસ્ટ સ્પીડ સાથે મૂવીઝ ડાઉનલોડ કરી શકો છો. ફોર કે રિઝોલ્યુશનના વિડીયોઝ વગેરે જોઈ શકો છો. તમે જાતે તમારો હેન્ડસેટ અપગ્રેડ કરીને યુઝ કરો. ફાઇવજી હેન્ડસેટમાં તમે અનલિમિટેડ ડેટા ક્લેમ કરો. અનલિમિટેડ ડેટા તમે યુઝ કરી શકશો. જસ્ટ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એમાં તમે સેટિંગમાં જઈને unlimited five G data claim કરી લો, જેનાથી તમે ફાઇવજીની સ્પીડ માણી શકશો. એરટેલ ફાઇવજી પ્લસથી તમે બેન્કિંગ ટ્રાન્ઝેક્શન છે, સ્ટડી પર્પઝથી લાઈફ બહુ જ ઇઝી અને સ્મૂથ થઈ ગઈ છે. પહેલાં આપણે જે મૂવીઝ વગેરે ડાઉનલોડ કરતા હતા, જેના કરતાં અત્યારે ટ્વેન્ટી ટાઈમ્સ બેટર સ્પીડ પર એરટેલ ફાઇવજી પ્લસથી પોસિબલ થયું છે. તમે જોઈ શકશો, વિધિન અ ફ્યુ સેકન્ડ્સમાં જ એરટેલની સુપર ફાસ્ટ મૂવી ડાઉનલોડ થઈ જાય છે. આજે તમે એરટેલ ફાઇવજી પ્લસ દરેક જણ ઈચ્છતું હોય છે, નાનાથી લઈને મોટા દરેક એ જ ઈચ્છતું હોય છે કે મને સુપર ફાસ્ટ સ્પીડ મળે, જેનાથી મારું સ્ટડી છે, મારું બેન્કિંગ પર્પઝ છે, બધું સોલ્વ થાય છે. આજે વિથ એરટેલ ફાઇવજી પ્લસથી બધું જ પોસિબલ થયું છે અને મોસ્ટ ઓફ અમારા Gujarat ની અંદર એટી એટ સ્ટેટની અંદર, Gujarat ની અંદર લોન્ચ થઈ ગયું છે. એરટેલ ફાઇવજી પ્લસ એન્જોય કરી રહ્યા છે. ટુ પ્લસ મિલિયન્સ કસ્ટમર છે અમારા જે એરટેલ ફાઇવજી પ્લસના નેટવર્ક પર અવેલેબલ છે. સો હું રિક્વેસ્ટ કરું છું કે તમે બી તમારો હેન્ડસેટ જસ્ટ અપગ્રેડ કરો ફાઇવજી પ્લસ પર અને ફાઇવજી પ્લસની સ્પીડનો એન્જોય કરો. મજા માણી શકો છો, સ્પીડ એન્જોય કરી શકો છો. તમારી લાઈફ એકદમ સ્મૂથ અને ઇઝી થઈ જશે સર એનાથી. માયા શર્મા.